નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીએ પચાસે પચાસ કબીલાના સરદારોને ભેગા કરીને કહ્યું કે મેળાનું આયોજન નથી કરવું, સૌથી પહેલાં આપણે આપણા દુશ્મનને પકડીએ. પરંતુ આ સરદારો માનતા નથી અને પછી ગાંગી મહાસરદાર બને છે અને કહે છે કે તમારા કબીલામાંથી પચાસ પચાસ સિપાહીઓ મને મોકલો અને હું એ માણસને પકડીને દેખાડીશ કે એ કોઈ દાનવ છે કે પછી કોઈ જંગલી પશુ છે. અને આમ હવે તો મહાસરદાર ગાંગી બની છે, તેથી સરદારોએ ગાંગીનું કહેવું માન્યું. અને પછી તો પચાસ પચાસ સિપાહીઓની પચાસ કબીલામાંથી ટુકડીઓ આવી અને ગાંગીએ પેલો જે માણસ ઝૂંપડીમાં સૂતેલો હતો કે જે ઘાયલ થયેલો છે એની ઝૂંપડીની ચારે બાજુ આ પચાસ પચાસ જે સિપાહીઓની ટુકડીઓ આવી છે તેમાં બે ટુકડીઓનું વિભાજન કર્યું, જે દિવસે પહેરો ભરે અને બીજી ટુકડી રાત્રે પહેરો ભરી રહી છે. અને આમ રાત્રે જે પહેરેદારી કરી રહી છે એ ટુકડી ત્યાં ચારે બાજુ ઝૂંપડીની બહાર પહેરેદારી ચાલુ છે. અને ત્યાં તો અચાનક પેલા માણસનો જોરથી અવાજ સંભળાણો અને તેની ચીખ સાંભળી અને બધા જ સિપાહીઓ દોડી અને ઝૂંપડીમાં જઈને જુએ છે તો બધાના હોશ ઉડી ગયા. કારણ કે મિત્રો, તે દાનવ છે કે માનવ કે પછી કોઈ પશુ એ તો ખબર નથી, પરંતુ તે આવી અને ખાટલા સાથે એ ઝૂંપડીના નીચેથી જમીનમાંથી બહાર આવીને તેને લઈ જાય છે. ત્યારે આ ઘટનાની જાણ ગાંગીને કરવામાં આવે છે. ત્યારે ગાંગી અને સરદાર અને બીજા ઘણા બધા માણસો દોડીને આવે છે અને ત્યાં આવીને જુએ છે તો તેઓ પણ વિચારમાં પડી ગયા, આ વળી કોણ અને કેવું હશે કે જે આટલી બધી પહેરેદારી ગોઠવ્યા છતાં પણ તે જમીનમાંથી આવી અને ખાટલા સાથે આ માણસને લઈ ગયું. ત્યારે પેલા મહાસરદાર ગાંગીની પાસે આવીને કહે છે કે ગાંગી, મેં તને નહોતું કહ્યું કે તું ગમે એટલી કોશિશ કરીશ ને તો પણ એ માણસને એ લઈ જશે અને તે લઈ ગયું ને. ત્યારે ગાંગી કહે છે કે હે મહાસરદાર, આવું કેમ બની રહ્યું છે? અને આવું કામ કોઈ પશુનું ના હોઈ શકે અને આવું કામ કોઈ સાધારણ માણસનું પણ ના હોઈ શકે. ત્યારે બાજુમાં ઊભેલા મુખી ગાંગીને પૂછે છે કે તો ગાંગી, શું આ કોઈ દાનવ છે? ત્યારે ગાંગી કહે છે કે એને પકડ્યા વગર તો એમ પણ ના કહી શકાય કે આ દાનવ છે. ત્યારે પેલી પચાસે પચાસ જે ટુકડીઓ આવી હતી તેમને ગાંગી કહેવા લાગી કે તમે બધા બહાર જ પહેરેદારી કરતા હતા, થોડા ઘણા માણસો અંદર પણ રહેવું જોઈતું હતું ને. ત્યારે એ સિપાહીઓ કહેવા લાગ્યા કે એક માણસ તે સમયે અંદર હતો અને તેનું શું થયું એ હજી સુધી ખબર પડી નથી. ત્યારે ગાંગી કહે છે કે તો એ માણસ ક્યાં છે?
અને આમ જ્યારે તેની શોધખોળ ચાલુ થાય છે ત્યારે રેતના ઢગલામાંથી તેનો એક પગ દેખાય છે. અને જ્યારે બધી જ રેત ખસેડવામાં આવી ત્યારે જે માણસ આ અંદર પહેરો ભરી રહ્યો હોય છે તે માણસને રેતના ઢગલામાં દબાવી દેવામાં આવ્યો છે અને પછી એ ખાટલા સહિત તેને અંદર ખેંચી જાય છે. ત્યારે ગાંગી પેલા માણસની પાસે પહોંચી અને જુએ છે ત્યારે તે જોતાં જ કહેવા લાગી કે આ સિપાહી જીવે છે અને અત્યારે તે બેભાન થઈ ગયો છે, એને ગમે તેમ કરીને ભાનમાં લાવો, કારણ કે આણે પેલાને જોયો હશે કે તે કોણ છે. ત્યારે ફરી જંગલમાં કબીલામાંથી વૈદ આવે છે અને ઘણી બધી ઔષધિઓ લાવી અને તે માણસને સાજો કરવાના પ્રયત્નો ચાલુ કરી દેવામાં આવ્યા છે, કારણ કે આ રાત્રિ દરમિયાન જે ઘટના બની છે એ નજરો નજર જોનાર આ એ જ માણસ છે કે અત્યારે જે બેભાન છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે ગાંગી ચાલતી ચાલતી પેલી ઝૂંપડીમાં પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે એક મોટી બખોલ જેવું જમીનમાંથી અંદર જઈ રહ્યું છે. ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે આ જે હશે તે જ્યાંથી આવ્યું છે ત્યાં સુધી આ બખોલ હોવી જોઈએ અને મારે એમાં પ્રવેશ કરવો છે. ત્યાં તો પાછળથી પેલા સરદાર અને મુખી આવે છે અને આવીને કહે છે કે ગાંગી, શું વિચાર કરે છે અને તું આ શું જોઈ રહી છે? ત્યારે ગાંગી એટલું કહે છે કે મુખી બાપા, તમને શું લાગે છે કે આ માણસ જ્યાંથી પણ આવ્યો છે ત્યાં સુધી આ બખોલ તો હોવી જ જોઈએ અને હું તેમાં પ્રવેશ કરવા માગું છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને આ સરદાર કહેવા લાગ્યા કે ના ગાંગી ના, તને અમે આમ મોતના મુખમાં નહીં જવા દઈએ અને તું અમારા કબીલાની મહેમાન છો એટલા માટે તને હું આવું કામ કરવા નહીં દઉં, આમાં તો મોત પણ થઈ શકે છે. ત્યારે ગાંગી કહે છે કે સરદાર, તમે મને નહીં રોકી શકો, કારણ કે મહાસરદાર તમે નથી, આ ગાંગી છે અને એ હક તમે મને આપેલો છે, તમને બરાબર યાદ તો છે ને? ત્યારે મહાસરદાર પોતાનું મોં નીચું રાખીને એટલું કહે છે કે હા, તમે મહાસરદાર છો એટલે તમારા બોલ સામે અમે કાંઈ અવગણના ના કરી શકીએ, પરંતુ ગાંગી, માનવતાના ખાતર તને કહું છું કે તારો પરિવાર ખૂબ મોટો છે, તારા બાબા તારી રાહ જોઈ રહ્યા હશે અને એમને જો માતા મેલડી આઝાદ કરી અને જ્યારે આ ગામમાં પાછા લાવશે ને, સૌથી પહેલાં ગાંગી તને જોવા માટે તડપી જશે અને તારું ગામ કે જે ગાંગી ગાંગી કરી રહ્યું છે અને એ બધા તારા વગર નહીં રહી શકે, માટે ગાંગી તું રહેવા દે, તારે આમાં નથી પ્રવેશ કરવો. ત્યારે મુખી પણ કહે છે કે ગાંગી, વાત સાચી છે, સરદારનું કહેવું માની જા. ત્યારે ગાંગી કહે છે કે તમે બધા આગા ખસી જાઓ. અને આમ આટલું કહી અને પછી ગાંગી ત્યાં વેશ પલટો કરે છે અને કામરૂ દેશની વિદ્યાથી તે ખરગોશનું સ્વરૂપ ધારણ કરી નાખે છે.
અને તેને આમ ખરગોશ બની જતા જોઈ અને આ બાજુ મહાસરદાર અને પેલા મુખી બંને ચોંકી જાય છે અને કહે છે કે ગાંગી, તું આમ ખરગોશ કેવી રીતે બની ગઈ? ત્યારે ગાંગી એટલું કહે છે કે સરદાર, તમે હવે ખાલી જુઓ કે આ ગાંગી કેવી રીતે આ હત્યારાને પકડે છે. આમ કહી અને તે ખરગોશ બન્યા પછી તે આ ગુફામાં પ્રવેશ કરે છે અને તે અંદર ઉતરી અને આગળ આગળ ચાલવા લાગી. ત્યારે જેમ જેમ આગળ આગળ જાય છે તેમ તેમ એને અંધારાનો સામનો કરવો પડે છે. પરંતુ ગાંગી કહે છે કે ગમે તે થાય પરંતુ આ ખૂનીને તો પકડવો જ પડશે, નહીતર હું મહાસરદાર બનીશું તો એનો કોઈ અર્થ નથી. આમ કહી અને તે ખરગોશ બનીને અંદર આ દરમાં ચાલી જાય છે. અને આ બાજુ મુખી અને મહાસરદાર ત્યાંથી ચાલતા ચાલતા આ બાજુ આ પચાસ પચાસ સિપાહીઓની જે ટુકડીઓ આવી છે એમની પાસે પહોંચે છે અને ત્યાં આવીને કહેવા લાગ્યા કે તમે હવે જે કબીલામાંથી આવ્યા હતા ને એ કબીલા તરફ પ્રયાણ કરો, કારણ કે આપણે જેના માટે ભેગા થયા હતા ને એ કામ આપણું અધૂરું રહી ગયું છે અને દુશ્મન આપણા હાથમાં આવ્યો નથી. અને હવે ગાંગી જે કરે તે એને કરવા દો અને તમે તમારા કબીલા તરફ પ્રયાણ કરો. ત્યાં તો પચાસ પચાસ સિપાહીઓની ટુકડી જે આવી હતી એ પોતપોતાના પચાસ પચાસ કબીલામાં જવા લાગી. અને એક સિપાહી કે જે આ ઘટનાને જોયું હતું તે અત્યારે બેભાન છે અને તેની સારવાર ચાલુ છે. તેથી હવે મહાસરદાર પોતાના માણસોને આજે બેભાન થયેલા સિપાહીની સેવામાં લગાવ્યા છે અને આ બાજુ ગાંગી ખરગોશ બનેલી છે અને તે ચાલતી ચાલતી ઘનઘોર અંધકારમાં જઈ રહી છે. અને પછી ધીમે ધીમે સામેથી પ્રકાશ આવતો દેખાણો. ત્યારે ગાંગીએ વિચાર કર્યો કે હવે આ ગુફામાં આગળ જતાં પ્રકાશ દેખાઈ રહ્યો છે, એનો મતલબ એ જ છે કે અહીંયા આગળ જતાં સૂર્યનું કિરણ અંદર સુધી આવી રહ્યું છે, માટે અહીંયા જ ક્યાંક પેલો દાનવ હોય કે પછી કોઈ દુશ્મન તે આટલામાં જ ક્યાંક બહાર નીકળ્યો હશે. આમ આટલો વિચાર કરીને ખરગોશ બનેલી ગાંગી ત્યાં ઝડપથી દોડે છે અને દોડતી દોડતી આગળ જઈને જુએ છે તો સાચે જ ત્યાં ઘણો બધો પ્રકાશ આવવા લાગ્યો. અને એ પ્રકાશ જ્યાં આવતો હતો ત્યાં જઈને ગાંગી જુએ છે તો તે એક વિશાળ જંગલમાં બહાર નીકળે છે અને આ દર અહીંયા જતાં બહાર નીકળ્યો. અને બહાર નીકળતાની સાથે ગાંગી ખરગોશના રૂપમાં છે અને તે ચારે બાજુ નજર કરે છે તો ચારે બાજુ બસ ઘનઘોર જંગલ છે અને બીજું કંઈ છે નહીં. તેથી તે વધારે આગળ ચાલી અને આગળ જઈને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો સામે ઘણા બધા માણસોના હાડપિંજર પડ્યા છે, એમના મસ્તક પડ્યા છે અને એક મોટો ઢગલો પડ્યો છે. ત્યારે આ ઘટના જોતાં જ ગાંગી સમજી ગઈ કે પેલો ખૂની જે જે પણ આ કબીલામાંથી માણસોને ઉપાડી ઉપાડીને લાવે છે ને એ અહીંયા સુધી પહોંચાડે છે અને અહીંયા લાવી અને તેનું ભોજન કરતો હોય એવું મને જણાય છે. પરંતુ ગઈ રાત્રે તે આ માણસને લઈને અહીંયા આવ્યો હતો, એ માણસનું કેમ કાંઈ દેખાતું નથી? આમ વિચાર કરીને તે થોડીક આગળ ચાલે છે. ત્યાં તો જે માણસ કબીલામાંથી ઓછો થયો હતો એ માણસના ત્યાં વસ્ત્રો પડ્યા છે અને એના શરીરમાં જે જે પહેરેલા આભૂષણો હતા તે બધા પડ્યા છે. અને આ જોતાની સાથે જ ગાંગી સમજી ગઈ કે અમારા કબીલાના માણસને પણ આ ખૂની ખાઈ ગયો છે, પરંતુ એને ખબર નથી કે આ વખતે તેણે કોની સામું શિકાર કર્યો છે. હું એને જીવતો નહીં છોડું. આમ કહીને ગાંગી ચારે બાજુ નજર કરે છે કે આ જંગલ ક્યાં છે અને ક્યાંનું છે, પરંતુ તેને કાંઈ સમજણ પડતી નથી. અને પછી તે ખરગોશમાંથી સમડી બની અને આકાશમાં ઉડવા લાગે છે અને આકાશમાં ઊંચે સુધી ઉડે છે. અને પછી તે નજર કરે છે ત્યારે તેને જાણવા મળે છે કે આ તો બીજું જ જંગલ છે અને જે પેલા પચાસ સરદારો જે પચાસ કબીલામાં રહે છે એ જંગલ વચ્ચે અને આ જંગલ વચ્ચે એક મોટી વાડ છે અને આ જંગલમાંથી આ બાજુ કોઈ નથી આવતું અને આ જંગલનું આ બાજુ કોઈ નથી આવતું. ત્યારે ગાંગી ઊંચે ઉડી ત્યારે તેને ખબર પડી કે આ તો બાજુના જંગલમાંથી કોઈ ખૂની આવી અને આ કબીલામાં આ જંગલમાં પ્રવેશ કરી અને કબીલાના માણસોને મારી ખાય છે, પરંતુ હવે હું ગાંગી એને છોડવાની તો નથી. આમ કહી અને સૌથી પહેલાં તો તે ઉડતી ઉડતી પાછી આ મહાસરદારના કબીલામાં આવે છે અને પાછી તે ગાંગી પોતાના અસલી સ્વરૂપમાં આવી અને સરદારને કહે છે કે સરદાર, મારે તમને એક વાત પૂછવી છે, એનો તમે મને જવાબ આપશો? ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, તું તો પેલા ભોયરા વાટે અંદર ગઈ હતી અને આમ આકાશમાંથી કેવી રીતે આવી? બોલ, તને કાંઈ જાણવા મળ્યું કે નહીં અને પેલો ખૂની હાથમાં આવ્યો કે નહીં? ત્યારે ગાંગી કહે છે કે સૌથી પહેલાં મને એક વાતનો જવાબ આપો કે તમારા આ જંગલની બાજુમાં બીજું કોઈ જંગલ છે ખરું? ત્યારે સરદાર કહે છે કે હા, એક બીજું જંગલ છે, પરંતુ આ જંગલ અને એ જંગલની વચ્ચે એક મોટી વાડ બનાવવામાં આવી છે અને આ જંગલના માણસો એ બાજુ નથી જતા અને ત્યાંના આ બાજુ નથી આવતા. ત્યારે ગાંગી કહે છે કે તો એ વાડ કેમ બનાવવામાં આવી છે અને શું તેનો કોઈ ઇતિહાસ છે? ત્યારે મહાસરદાર કહે છે કે ગાંગી, એ વાત તું પૂછ જ નહીં, એ રહસ્ય યાદ કરતાં પણ અમને ખૂબ દુઃખ થાય છે, માટે ગાંગી એ વાતને જવા દે. ત્યારે ગાંગી કહે છે કે મહાસરદાર, જો તમારે આ રહસ્યને જાણવું જ હોય કે તમારો ખૂની કોણ છે તો મને એની સચ્ચાઈ જણાવો. તો મિત્રો, આ બે જંગલ વચ્ચે કેમ આડી વાડ બનાવવામાં આવી છે અને એ જંગલનો શું ઇતિહાસ છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.